હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Vandanajikitchenમાં. આજે હું લઈને આવી છું માવામાંથી બનતા પેંડાની રેસિપી. આ પેંડા આપણે સાસણી વગરના બનાવીશું, એટલે કે આમાં સાસણીની ઝંઝટ નહીં રહે ફ્રેન્ડ. ત્રણસો ગ્રામ ખાંડ લીધી છે, એક કિલો આપણે માવો લીધો છે. માવાના આપણે આ રીતે ચાર ભાગ કરી લીધા છે. સો સાત દાણા આપણે એલસીને ખાંડી અને ભૂકો કરી લીધી છે. આ રીતનું આપણે એક ઊંડું વાસણ લેશું અને પોળું પણ હોય, અને આ રીતની આપણે એક ખમણી લીધી છે. માવો આપણે બધો ખમણી લેશું એટલે ફટાફટ મિક્સ થઈ જાય ખાંડમાં. આ રીતે બધો માવો આપણે ખમણી લેશું. જો આપણે માવો બધો ખમણી લીધો છે. ગેસ ઓન કરી અને આપણે બકડિયું મૂકીશું, એમાં આપણે માવો બધો ઉમેરી દેશું. વજનમાં આપણે ત્રણસો ગ્રામ ખાંડ લીધી છે એ ઉમેરશું અને એક કિલો આપણે માવો લીધો છે એની સામે આપણે ત્રણસો ગ્રામ જ ખાંડ ઉમેરવાની છે. ખાંડ અને માવો આપણે બંને મિક્સ કરી લેશું. ધીમા ગેસે આપણે આને કન્ટિન્યુ ચલાવતા રહીશું. જો ફ્રેન્ડ, ખાંડ આપણી સરસ ઓગળી રહી છે અને ટેક્સચર પણ આપણું ઢીલું એવું થતું જાય છે. માવામાં જ્યાં સુધી ખાંડ બધી ઓગળી ના જાય ત્યાં સુધી આ રીતે આપણે હલાવતું જ રહેવાનું કન્ટિન્યુ. જો ફ્રેન્ડ, આ રીતે કન્ટિન્યુ હલાવતા જ રહેશો, નહીંતર આપણું મિક્સર ચોંટી જશે નીચે અને દાજી જશે. જો ફ્રેન્ડ, કેટલું આપણું ટેક્સચર અસલનું ઢીલું થઈ ગયું છે. આ માવો આપણે ફૂલ શેકેલો હતો, ફૂલ પાકેલો હતો એટલે વધારે ઢીલું નહીં થાય, ને કાસો માવો હોય તો વધારે ઢીલું થઈ જશે બેટર. આ રીતે જ આપણું કઠણ રહેશે બેટર, ઢીલું વધારે નહીં થાય. હાથમાં જરીક મિશ્રણ લઈ અને શેક કરી જજો. ખાંડ હાવ ગળી ગઈ છે ત્યાં સુધી આપણે એને પકવવાનું રહેશે. લાઇટ આપણી વહી ગઈ છે, ઓસરીમાં આવતા રહ્યા છે. એલચીનો પાવડર ઉમેરીશું, ટોપરું ઉમેરીશું, બધું આપણે મિક્સ કરી લેશું. બેટર આપણું સરસનું ઘાટું થઈ ગયું છે ફ્રેન્ડ. હવે આપણે આ રીતે હાથથી બધું મિક્સ કરી દઈશું. એક ડીશમાં આપણે ઘી લગાવી દીધું છે.
હાથમાં આપણે જરીક પાણી લગાવી અને નાના નાના આપણે લુવા લઈ અને પેડા વાળી લેશું. આ રીતે આપણે ગોળ પેડા વાળી લેશું બધા. જો ફ્રેન્ડ, લાઇટ વહી ગઈ હતી, આપણે ઓસરીમાં આવી ગયા છે. અમારે અહીંયા બુધવારનો કાપ છે. તમારે કયા વારનો કાપ છે કમેન્ટ કરીને જણાવજો. બધા પેંડા આપણે આ રીતે વાળી લીધા છે અને આપણે આ એક નખ પાલિશની શીશી લીધી છે ડિઝાઇન દેવા માટે. તમારી પાસે પણ આવી કોઈ પણ વસ્તુ હોય એનાથી તમે ફ્રેન્ડ ડિઝાઇન દઈ શકો છો. આ રીતે હું બધા પેંડાને ડિઝાઇન દઈ દઉં છું. બહારથી લાવ્યા હોય એવી જ સરસ આપણી ડિઝાઇન દેખાઈ રહી છે પેંડામાં. દુકાન જેવી જ આપણે અસલની એવી ડિઝાઇન આપણે પેંડાને આ રીતે દઈ દઈશું. બધા પેંડાને આપણે આ રીતે ડિઝાઇન દઈ દઈશું અને બેથી ત્રણ કલાક આપણે એને ઠરવા મૂકીશું. બેથી ત્રણ કલાક થઈ ગઈ છે અને લાઇટ પણ આવી ગઈ છે ફ્રેન્ડ. સરસના આપણે બે થાળી પેંડા બન્યા છે અને આ રીતે ઇઝીલી ઉખડી પણ જાય છે પેંડા. નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. મારી ચેનલનું નામ છે Vandanajikitchen, એટલે કે અવનવી રેસીપી રોજે જોવા મળશે મારી ચેનલમાં. અને ફ્રેન્ડ, કેવી લાગી આ પેંડાની રેસીપી કમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ અને બેલ આઇકન દબી દેજો. જો ફ્રેન્ડ, આ રીતે બનાવજો, ફટાફટ પેંડા બની જાય છે અને સાહણીની પણ આપણે કોઈ જાતની ઝંઝટ નથી રહેતી. એક તારવાળી કે બે તારવાળી સાહણી આપણે કોઈ જાતની ઝંઝટ નથી રહેતી સાહણી બનાવવાની. આ રીતે બનાવીશું એટલે સરસ એવા પેંડા આપણા બનીને તૈયાર છે ફ્રેન્ડ. પેંડો આપણે એક તોડીને પણ બતાવીશું. સરસના આપણા પોસા એવા પેંડા બનીને તૈયાર છે.